નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ચાપડ ગામમાં આઝાદીના અમૃત મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરાઈ હતી, જેમાં કર્મશીલ ધીરુ મિસ્ત્રી અને અજય ઉપાધ્યાયે બાળકો સાથે સ્વતંત્રતા પર્વ મનાવ્યો હતો. અઢારસો લોકોની વસ્તી ધરાવતા ચાપડ ગામના વિશ્રાંતિ બ્રિજના બસ્તીના પાંત્રીસથી વધુ બાળકોને કર્મશીલ ધીરુ મિસ્ત્રી અને અજય ઉપાધ્યાય દ્વારા ધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વતંત્રતા દિનની ઉજવણીના ભાગરૂપે કર્મશીલ ધીરુ મિસ્ત્રી અને અજય ઉપાધ્યાય દ્વારા બાળકોને આઈસ્ક્રીમનું અને ધ્વજનું વિતરણ પણ કરાયું હતું અને બાળકોને સ્વતંત્રતા દિવસ વિશે પ્રોત્સાહિત કરાયા હતા.
આપણા દેશના સ્વતંત્રતાને ઇઠ્યોતેરમું વર્ષ છે, આઝાદી કા મહોત્સવ એ આપણે ઉજવી રહ્યા છે દેશમાં. ત્યારે ચાપડ કરીને ગામ કે જેની માત્ર વસ્તી અઢારસો માણસોની છે, ત્યાં અમે વિશ્રાંતિ બ્રિજ દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે અહીંયા ધ્વજવંદન કરીએ, એના એના બાળકોને આપણે આઈસ્ક્રીમ ખવડાવીએ. તો અહીંયા મારુતિનગરની બસ્તી છે, ત્યાં નાના નાના બાળકો આજે અત્યારે આવ્યા છે. દરેકને આપણે એક એક ઝંડો આપ્યો છે અને એ લોકોને આઈસ્ક્રીમ ખાવાનો આપણે અર્થ ઉપા થોડો અર્થની વ્યવસ્થા કરીશું, આર્થિક વ્યવસ્થા કરીશું. આજે ઘણા બાળકો આવ્યા છે અને બહુ આનંદ છે, કારણ કે ભવિષ્યની પેઢી આપણા દેશનું સુકાન સંભાળવાની છે અને આપણો દેશ સશક્ત બને, આત્મનિર્ભર બને એ જ આપણી ખેવના હોવી જોઈએ. જય હિન્દ.
आओ बच्चों तुम्हें दिखाएं झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
आओ बच्चों तुम्हें दिखाएं झांकी हिंदुस्तान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
उत्तर में रखवाली करता पर्वत राज विराट है, दक्षिण में चरणों को धोता सागर का सम्राट है। जमुना जी के तट को देखो गंगा का ये घाट है, बाट बाट में हाट हाट में यहाँ निराला ठाट है। देखो ये तस्वीरें अपने गौरव की अभिमान की, इस मिट्टी से तिलक करो ये धरती है बलिदान की।
वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.